જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે જો બેહુને ચક્કર મારે છે, આ ત્રણ ચાર વારી વાહે રહી ગયા, બાકી તો આપણી નદી ઊભી ભાગી ગઈ છે. ને સામે છે ને કેરી પાકી ગઈ છે, જો કે પંખીડું ખાઈ ગયું છે, એક જ વધી છે એટલે નકર માણા ખાઈ ગયા બધી. એ કઈ ઝાડવામાં કેરી નથી હવે રહી. કોક કોક બાજુ અંદર ઝાડવામાં અંદર હોય ને રહી ગઈ હોય. એકાદી અહીંયા બે રહી ગઈ છે, એકાદી આ આંબામાં છે, બાકી તો નથી દેખાતી છે. બાકીની પડી જાય, એ પણ કાચી છે, એ પંખીડા ખાઈ ગયા અડધી. બાકી કોક ને કોક નીકળે એટલે ઉતારતા જાય. ને અત્યારે બહુ બધી નાખી નાખી છે. આજે આપણે આજે આખર પાટિયા બાજુ ચક્કર મારવાની છે. હવે ઓલી બાજુ નથી લઈ જાવી, ફૂલિયાની ઓલી બાજુ, કેમ કે હવે એમણે છે નહીં કાંઈ ચક્કર મારા એવું. પણ ગોરી જાહે તો એ બાજુ જ, કેમ કે ગોરી આપણે અહીંયાથી લઈ આવ્યા ને એટલે અહીંયા ઘરે જ ભાગે છે. એના ઘરે ભાઈને ચાર ગાયોને કૂતરાએ ફાડી નાખ્યું છે હડકાએ. આપણે એક પાડીને ફાડ્યું હતું અને ચાર ગાયોને મોઢા ઉપર ને એટલે દાંત બેહાડતું ગયું છે. હાવ એને પણ રાખડી રાખેલ છે એટલે આખડી તો એ પણ ભાઈ સવાર દૂધ દેવા આવે ડેરી કાંઈ કહેતા હતા ચાર ગાયોને ફાડ્યું છે. તો અત્યારે ગાય ગાય જાય. હાલ હાલ. અને આપણે આ ખડેલીને પણ નવમો મહિનો બેસી ગયો છે. રાઈટ, હવે 2 મહિના પછી આ અને બની બને ભેગા જ છે, 1-2 દિવસનો ફેર છે ખાલી. શું લઈ આ બનીને આપણે બીજદાન કરાવ્યું તો આને પાડે થવા દીધી હતી. બનીમાં શોખ હતો એટલે આપણે બીજદાન કરાવી નાખ્યો. હવે એક ખડેલી છે, એમાં આપણે આ છે ને બીજદાન કરાવવું છે મુરાનું, એમાં ટોપ રિઝલ્ટ આવશે, કેમ કે ખડેલી બની છે અને બીજદાન આપણે મુરાનું કરાવશું, એમાં રિઝલ્ટ પડી જાય જોરદાર. તે આપણે સામે ખડેલી ઊભી છે, લાંબી હાલે હાલ લાંબી. અત્યારે ખાણ ખબર છે થેલી ભેગી નથી. હાલે હા હાલ, બોલાવે તો ન આવે. તો ખાણની ખાલી થેલી ભેગી, ગમે થેલી ભેગી હોય ને દેખી ગઈ ને તો દોડીને આવશે. થેલી હવે ચાલુ કરવાની છે આપણે ભેગી લેવાની, કેમ કે અત્યારે રોગી વજન ઉપાડીને લઈ આવું કંઈ કામનું નથી. ભેહું ઘડીક વાર ચક્કર મારે. આમાં આપણે છે ને બીજદાન કરાવવું છે મુરાનું, કેમ કે શિંગડામાં બની છે અને મુરાનું રિઝલ્ટ પડે જોરદાર. હાઈટ નથી લેતી જરાય, 2.5 વર્ષ માથે થઈ તો હાઈટ નથી જરાય. આ 4 વર્ષની થવા આવી, જાફરી છે. આને વારી લઈ પાછા, બધી ચડી ગઈ આંબળી ગઈ. હાલો ને આપણે નાગરાજને સેલ કરવાનો ઓર્ડર આવી ગયો છે, હવે ફરજિયાત દેવો પડે એમ છે. નાખો નાખો. હવે ફૂટવાની તૈયારી છે ને, પછી રહે નહીં હાથમાં, બાજે બાજી કરે છે, ઓલો મારે છે હવે ભેહુંને, પડકે ચડવા ન દેતો પાડાને. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ચક્કર મારી અને હવે આમ ભાગી ઘર બાજુ. હજી તો બગીચામાં જાહે, પછી જાહે આગળ નદીમાં, કેમ કે કાલે નદીમાં ગઈ હતી, ઘડી ચક્કર મારી આવી હતી. હડકાએ કૂતરાને મારી નાખ્યો છે આપણે. આ બાજુ પાછો ચડી ગયો તો ગાયું બાજુ, ગાયન કરડી ગઈ. ભાઈ કહેતા હતા આજે કે કૂતરાને મારી નાખ્યો. તો આપણી ભેહું છે ને અહીંયા નદીમાં રખડે છે અત્યારે, અડધી પાણીમાં બેસી ગઈ છે, કેમ કે ઘરેથી ભૂકો ખાઈને આવે ને એટલે ધરાણા હોય, પાણીમાં ખાલી ચક્કર મારવા જ અહીંયા બેસવા માટે જ આવે છે. અને નદીમાં પાણી પાછું ભરાવા માંડ્યું છે, તર પાછું ચડી આવ્યું છે માથે. અડધી આપણી ગેંગ અહીંયા રખડે છે, પાકડા ગેંગજી. ને આપણો નાગરાજ ક્યાં ગયો છે ને હમણાં તમને દેખાડીશ. આ બધી નદીમાં રખડે. અમારા વીઆઈપી સાહેબ છે ને હમણાં ફરાર થઈ ગયા છે. અહીંયા કાંટા નાખી દીધા ચારે બાજુ, એટલે અંદર ગરામ નથી. એટલે ભાઈ જો ચરવા ક્યાં પહોંચ્યો છે ને, જો ચરવા ક્યાંય જડે મૂક્યો નહીં, ગમે એવો હોય હાથ ઠેકીને વહી જાય. હાલ ભાગ ભાગ, એને મારવા પડે. આ તો હજી અંદર આવા એમ છે નહીં, કારણ કે જારમાં જ ઊભો હોય. હટ ભાગ. જાર હમણાં આ બધું શું છે રિપેર કરી ગયા છે, કાંટા નાખી ગયા, આમાં ઠેકડા મારી ગયા હતા ને એટલે હવે અહીંયા ચરશે. કોમેન્ટ કરજો આની કિંમત કેટલી લેખાય નાગરાજની. આપણી સેલ કરવાનો જ છે હવે, બીજું ઓપ્શન નથી, કેમ કે બની પાડો પછી આવશે આપણે. બની આપણે કુંડો ગમે ગોતશું, ભૂતળા જેવો જ. ને બની આપણી વ્યાં છે તો 2 મહિના પછી હજી વ્યાં. બની જો સામે ચરે છે ઓલી ભાઈ નોખી. કૂતરા બધા જો ભણે છે અત્યારે, કેમ કે હડકાયું કૂતરું આવ્યું હતું અહીંયા બધે કરડી ગયો હતો. આપણી બેહોને જો અહીંયા નદીમાં જ કરડ્યો હતો કાંઈ પાડીને. બીજું હતું હવે તો છૂટા રખડતા હોય, અડધા પાણીમાં હતા. આપણી ભેહું છે ને હવે પાણીમાં નીકળે છે. અને આ બાવડામાં પેઢી એટલો આવી પડ્યો હતો, આમાં ભેહું કેમ ખાય વિચાર કરો તમે. આ ઢગલો પડ્યો છે નીચે અને બાવડામાં એટલું અટકી ગયું છે. હવે આ પૂર આવશે ને બાવડામાં બધું જાહે પેડિયા ભેગા. જો બાવડો આખો વહી જાય તો વધારે સારું, તો કેમ કે આગલા વર્ષે ભેહું ખાઈ ગયા ગયા વર્ષે. આમાં ઢગલો પડ્યો છે, હવે ભેહુંનો મોઢા પહોંચે એની અંદર. ને કૂતરું હડકાયું છે ને આપણે અહીંયાથી નીકળ્યું હતું બાવડામાં. આમાં શું છે, બની આપણી ખાતી હતી નીચે જઈને તમને દેખાડીશ. ને બાવડા એવા પડી ગયા છે, જો પલટી મારાવી દીધા છે પૂરે. અહીંયા બે નદી ભેગી થઈ જાય ને એટલે આ બની આપણે અહીંયા ખાતી હતી ને અહીંયા ક્યાંક કૂતરું અંદર બેઠું હતું, આમાંથી નીકળ્યું એટલે બની ભાગી ગઈ સીધી આ બાજુ આમ ભાગી. અને બીજી પાડી આપણે સામે બાવેડા બાજુમાં ચરતી હતી. એમાં એક આવી ટાબડી ત્રણ ચાર આવી હતી, બીજી મોટી હતી, એ બધી ભેગી અહીંયા ચરતી હતી. જાતે આ પાણીમાં બધા બેસી ગયા આરામથી. ત્યાં પાડી આવે છે ને અહીંયા ચરતા હતા બધા લીલામાં. આ ધોળકર ખાતી હતી. અહીંયાથી દોડીને આવ્યો સીધો અહીંયા, એટલે ભેહું ભાગી, પાડી બટકું ભર્યું એટલે પાડી ભાગી ગઈ અંદર. બીજી બધી ઉતરી ગઈ, બની નથી એ આમ ભાગી ગયા. એટલે અહીંયા ગમે ત્યાં બટકું ભરી ગયો આંખ ઉપર, એ આપણે જોઈ લીધો એટલે ખબર પડી ગઈ. તરત જ એનો ઈલાજ કરી લીધો આપણે. પહેલાં ઈલાજ કરવાનો વાછર દાદાનો, પછી ડૉક્ટર. ત્યાં સુધી ઈલાજ નહીં કરવાનો, જરૂર પડે તો જ, નકર નહીં, વિશ્વાસ હોય તો. અને અત્યારે જો હવે નાખવાની ઘરે ચક્કર મારી લીધી. હવે ગોરીન તો કૃષ્ણા બે નીકળી ગયા છે ઘરે વહેલેરા. ઓલી ચક્કર મારીને આવે ત્યારે જ ભાગી ગયા હતા. તો અત્યારે છે ને આપણી ભેહું જો સીધો પટ્ટો પકડી લીધો છે, એકો એક બધા જ છે તો અહીંયાથી હાલ્યા આવે બે પટ્ટે, સિંગલ પટ્ટો પકડીને હાલતી થઈ ગઈ ઘરે. હવે આવા નજારા ઘડીકમાં ના જોવા જડે, બધા ભેગા હાલતા હોય કે આ ડવરા ભાગતા હોય. અત્યારે છે ને આપણે ઘરેથી ભીલી ભે આ નાની ગેંગ ત્રણ ચાર પાડેડા છે ને બધા ઘરે ભાગી આવ્યા છે. અડધી ભેહું નીકળી ગઈ, અડધી કાઢી લેવાની છે, નીકળે નહીં અત્યારે પાણીમાં. આપણે છે ને ગાયો નાખી દીધી ભૂકો. અહીંયા ગાયો ખાય છે અને આ બાજુ ભેહું નિરણ ને ભૂકો બે નાખી દીધું છે, ખાય છે જેને જે ખાવું હોય તો બધી જો એની રીતે ખાય છે. પાકડાને હવે છોડવાની છે એટલે પાકડા પછી ખાહે.
જો હવે લાકડી લઈને આવે છે, ભેહું ચારવાની હેવાણી થઈ છે. જો એનાથી મોટી લાકડી છે ઈ ખાડો છે ને, જો આરામથી ચરે અત્યારે બધા છૂટા છવાય. અડધો નિરણ ખાય છે, દાંડર ને બધું પડ્યું છે. દાંડર માથે શું નિરણ નાખી દે ને તો બધું ખાઈ જાય રાડા. એટલે ઢગલો અહીંયા કરી નાખ્યો હતો. હા ભાઈ, આપણે એને તે ભાગવાની તૈયારી ગોતીને બેઠો છે. જરાક છેટો જાઉં એટલે હમણાં ગેપ થઈ જાય, કેમ કે ત્રણ ફેરા તો વારી આવી ભાઈ, તોય હજી જે વિચાર કરે છે એક ફેરા જરાક જાય ને છૂટો તો હમણાં ભાગી જાઓ. આજે નીકળવાના તો માથે જ ઊભો રહું. અહીંયા આપણે લાકડા કાઢતા તો સુકાઈ ગયા, બાર હતા ને કાંટા સુકાઈ ગયા હતા લાકડા, મેં કાઢી લો. હાથ ભાઈ ભાઈ ગયો નદીમાં સીધો, એને એમ કે દેખતું નથી કોઈ. જ્યાં નદીમાં ઉતરી નીકળો ને હમણાં સીધો હટીને પાણકો દીધો એટલે પાછો ભાગી ગયો. અત્યારે આ બાજુ દાંડર છે ને બધું નિરણ માથે નાખી ખાઈ ગઈ છે. અત્યારે લગભગ જો જેસીબી આવશે તો ખાતરનું આપણે ડમ્ફર ભરવાનું છે, આપણી વાડીમાં જ મોકલાવાનું છે. બાકી બીજું તેમને પડ્યું છે. હવે જોઈ જાય ઘણા બધા પણ લેવા ન આવે. ભાવ જોઈએ આવે સસ્તામાં, સસ્તામાં કોઈ મેળ આવે નહીં, કેમ કે મહેનત કરી કરીને બધું ભેગું કર્યું અને હા સસ્તામાં પાણી ભાવમાં દઈ દેવું એના કરતાં ભલે પડ્યું, બીજું કાંઈ થાય નહીં એનું. એટલે આપણે રાખી દીધું એમનું. હજી કોઈ જોવે થોડું ઘણું 1-2 હજાર ઓછા દે તો હાલે, સીધો 10,000 પાછળ કરે એટલે સીધો ભાગ મેળ આવે નહીં. ત્રણ ડમ્ફર અહીંયા છે, પૂરેપૂરા ત્રણ ડમ્ફર 12 વીલિયા ભરાઈ જાય ખાતરમાંથી. ઓલી પાડી તો આપણે અમે બાંધી જ રાખી છે, અહીંયા જ નાખી દેવાનું ખાવા પીવાનું બધું અહીંયા જ. ને આવી હક ન લેવા દઈએ ઘડીક વાર, અડધો ડમ્ફર ઓમાંથી થઈ જાય, ત્રણ ડમ્ફર પૂરેપૂરા ભરાઈ જાય. એ ખાલી કરવાનું છે, પછી દાંડર ભેગી કરેલી ને નાખવાની છે.